અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની ઘટનામાં બસો બેતાળીસથી વધુ લોકોએ પોતાની જિંદગી ગુમાવી છે. ત્યારે આ ઘટનામાં ભરૂચની એક મહિલા દસ મિનિટ મોડી પડતા તેને પ્લેનમાં બેસવા નહીં દેવાતા અધિકારીઓને ઘણી આજીજી કરાઈ હતી, પરંતુ આ અધિકારીઓ આ ભરૂચની મહિલાને પ્લેનમાં બેસવા ન દેવાતા આ મહિલાનો આબાદ બચાવ થયો હતો. જ્યારે આ મહિલા પરત આવી રહી હતી ત્યારે રસ્તામાં સ્વજનોના ફોન આવતા આ મહિલાએ દુર્ઘટનાની જાણ થઈ હતી. જોકે Ahmedabad Air India plane crash થવાની આ ઘટનામાં ભરૂચના ત્રણ ભાગીઓના પ્રાણ ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો આ ભરૂચની મહિલા મોડી પડતા પ્લેનમાં બેસવા ન દેવાતા એવું કહી શકાય કે ભગવાને આ મહિલાને લાંબુ આયુષ્ય આપ્યું હશે, જેના કારણે મહિલા મોડી પડી હશે અને એમનું ભવિષ્ય બચી ગયું. તેથી આ મહિલાને સૌપ્રથમ ભગવાનનો આભાર વ્યક્ત કર્યો હતો અને સ્વજનો દ્વારા મળતી માહિતી દ્વારા આટલા બધા લોકોના અકાળ મૃત્યુથી આઘાત સરી ગયા હતા.
એકચ્યુઅલી અમે બે વર્ષ પહેલાં જ ત્યાં મૂવ થઈ ગયા હતા અને હું ત્યાં ભણવાના બેઝ પર ગઈ હતી અને મારા હસબન્ડ બી ત્યાં જ છે. તો બસ અહીંયા જસ્ટ અમે મહિનાના એના માટે આવી હતી ને હવે હું ફરીથી લંડન રૂટીનમાં જવા માટે જઈ રહી હતી.
બોર્ડિંગ ચૂકી ગયું તો
હા, એટલે થયું એવું કે અમે બાર દસ જેવું એ લોકોએ ચેકિન બંધ કરી દીધું અને મને પહોંચતા પહોંચતા બાર વીસ જેવું થઈ ગયું. તો મેં એ લોકોને રિક્વેસ્ટ કરી દસ મિનિટ, મેં કીધું હજુ દસ જ મિનિટ થયા છે તો મને જતી રહેવા દો, પણ સમહાવ એ લોકોએ મને ના જવા દીધી અને મારે પાછું ફરવું પડ્યું.
પાછા ફર્યા ત્યારે ક્યારે ખબર પડી?
અમને તો આઈડિયા જ નથી. અમે ઓલમોસ્ટ એરપોર્ટથી તો બહાર નીકળી આવ્યા હતા અને એરપોર્ટથી થોડે આગળ આવ્યા ત્યાં ત્યારે અમને ન્યૂઝમાંથી જોઈને ખબર પડી, સગાવાલાનો ફોન આવ્યો આવી રીતે કે તું જે પ્લેનમાં જઈ રહી હતી એ જ પ્લેનને આવું થયું.
શું માનો છો તમે તમારી માનસિક પરિસ્થિતિ કેવી હતી?
એ એ ટાઈમે તો માનસિક પરિસ્થિતિ કંઈક એવી હાલતમાં જ નથી કે હું કંઈક વિચારી શકું કે કંઈક ફીલ કરી શકું. અને જે થયું એ ખોટું થયું, બટ ખાલી મારું એ હવે ભગવાનની કૃપા રહી હશે મારા પર કે હું જે દસ મિનિટ મોડી પડી અને આગળ ફ્લાઇટમાં જઈ ના શકી.
બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.